અમારી પાસે એક ઉપમા લાગે છે કે Hakabha gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતાબ બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ. બેતાબ બાદશાહ અમારી ઉપમા છે. અમને રજૂ કરે તારે કે હવે આવશે Hakabha gadhvi, જેને હાસ્યનો બેતાબ બાદશાહ કહેવાય. પણ હમણાં હું ગયો ને ગોધરા, અહીંયા મને અલગ ઉપમા આપી કે Hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે તું ભાઈ સાંઢ ન કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારા ગામમાં સાંઢ મોટો છે. બોલો, એક કલાક હું સાંઢ થઈને બોલ્યો યાર. પછી ત્યાં ગયો હું સાસણગીરમાં, અહીંયા રજૂ કર્યો પણ રજૂ કરતા આવડ્યું જ નહીં. એ કે હવે આપણે Hakabha gadhviને સ્ટેજમાં તે રમતા મૂકી. કે મેં તો પહેલા હું મેડીમાંનો બોકડો છું ભાઈ, રજૂ કરો, રમતા શું ના મૂકો? દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. આ સાઉન્ડ જોઈ લો, પેલા આવા સાઉન્ડ નહોતા, પેલા આવા સાઉન્ડ નહોતા, હવે સાઉન્ડ હારા આવ્યા છે. જૂના કલાકાર જે મરી ગયા ને એ સાઉન્ડના અભાવથી મરી ગયા બિચારા, કેન્સર ત્યાં ગળા ખેંચી ગયા ને વયા ગયા દુનિયામાંથી. હવે સાઉન્ડ હારા આવ્યા છે. એ તમે દસ વર્ષ જાઓ તો હજી એવા સાઉન્ડ આવશે. તમે એમ કહેશો કે મા કાળી માતની તો જે સાઉન્ડ બોલ નાખશે, અડધું તમે અડધું સાઉન્ડ. ટેકનોલોજી આવી જશે. પચાસ લાખની ગાડી નીકળી છે, એક્સિડન્ટ થાય અંદર ફુગા થાય, આપણે મરતા નથી, આવી ગાડીઓ નીકળી છે. એ તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે, હપ્તા બાકી તો તમને ગાડી મરવા નહીં દે. હપ્તા પૂરા તો આપણી પૂરા જાય સીતારામ. મને ખબર પડે, દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. પણ અદ્ભુત મા ભગવતીનું શાંતિ છે. એકાદી બે લાઈન તમને સંભળાવું, કારણ કે મા કાળીનું મારે એક બે લાઈન ગાવી છે. પહેલા હું શરૂઆત કરું ત્યાંથી મને મજા આવશે. એકાદી મા મોગલમાની, કારણ કે આ જો બાજુમાં નજીકમાં છે ભગુ આપણે ગીંડવા, એક ભગુડા, એક ગોરવિયાળી. લાવો વાહ, આ તો બહુ જૂનું થઈ ગયું છે હો, અને ભાવે વધી ગયા છે. લાસ્ટમાં લઈ લઈશ પેલા હજી હો ને, આવી જશે પાકા પાકો લઈ લઈશ, તે લેવું જ પડશે, હાલશે જ નહીં. હા ફરમાઈશ આવી છે, પણ એક નાની મહાકાળીને મારે યાદ કર્યું તારે એકાદી બે લાઈન લઈ લઉં, બે ચાર ભગવતી મોગલમાની. હે મારી ઓખામાં તું, મારી ઝીંડવામાં તું, મારી ઓખામાં તું, મારી ઝીંડવામાં તું, ભગુડામાં તું, ગોરવિયાળીમાં તું, હર રૂપમાં તું, હર રંગમાં તું, કણ કણમાં વસે મોગલ બલતો હિતો, મારી મા દયાળી માં મોગલમાં, ભેડિયા વારી એ મારી માં.
બ્રહ્મા વિષ્ણુ મહેશમાં જપે તો રાજા, બ્રહ્મા વિષ્ણુ મહેશમાં જપે તો રાજા, મોગલ ધીંગો ધણી મોગલ માને રે બાપ, જે તો આપે રાજ દોબ તો વાડે દાટ, એવી મોગલ તુમાર. હા મેરુભાઈ, હર રૂપ મહામાતું હર રંગ મહામાતું, કણ કણ માં વસે મોગલ બલતો હિતો, મારી માં દયાળી માં મોગલ માં ભેડિયા મારી એ મારી માં. આ જગે મેરુભાઈ, આ માલધારી ભલે તિલક માથે બેડીયો રે હાય, ભલે તિલક માથે બેડીયો રે આય, ઋણો આજ ને સોયરો રે સોહાય, નવ લાખ મન જાડી બજા તુને ભેડિયા વાળી, એવી મોગલ મચરાડી. હર રૂપ મહામાતું હર રંગ મહામાતું, કણ કણ માં વસે મોગલ બલતો હિતો, મારી માં તૈયારી માં મોગલ માં ભેડિયા મારી એ મારી માં. એ નવ લાખો નો મેળો મારી, નવ લાખો નો મેળો મારી, મેળલે રમવા આવો, મારી મડલે રમવા આવો, આવો રે આવો. હા હા મુકે, હા મુકે. રંગ રૂપારી તણ જાડી જો જાડી જોરાડી કોપે વિકરાડી નાગણ ગાડી સિંહણ બારી રોસાડે, બુઢીને બારી દિન તૈયારી વિષ પુજારી પ્રદાડી ઓકા દરવાડી દેવો દડાડી જય મોગલ માં મચરાડે. એ હાથે મનો ચૂડો માને રમતા લાગે રૂડો, મારી મોગલ માનો મેળો, મારી મચરાડી નો મેળો, મેળો રે મેળો. હા. એ પામો ગઢ માને વાલો રે કારોડીમાં, પાવો ગઢ માને વાલો રે કારોડીમાં. પામો ગઢ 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 ગઢ. પાવો ગઢ માને, પાવો ગઢ માને, પાવો ગઢ માને વાલો રે કારોડીમાં, પાવો ગઢ માને વાલો રે કારોડીમાં. ઘોડાના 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 ઘમસાણ વૈગા રે કારોડીમાં, ઘોડાના ઘમસાણ વૈગા રે કારોડીમાં. એ પામો ઢગ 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 ઢગ. પાવો ગઢ માને, પાવો ગઢ માને, પાવો ગઢ માને વાલો રે કારોડીમાં, પાવો ગઢ માને વાલો રે કારોડીમાં. જય મહાકાળે, જય મહાકાળે, જય મહાકાળે. હા. મેલ પતઈ હવે મેલી દેને છેડલો, મેલ પતઈ હવે મેલી દેને છેડલો. હા. એ આલુ રે આલુ તને ઘેલુણી ગુજરાત રે, આલુ રે આલુ તને ઘેલુણી ગુજરાત રે.
હા હા, ચકમક દે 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 ભાલે તે દી આવે રે કારુડીમાં, ચકમક દે ભાલે જોને આવે રે કારુડીમાં. પાવો ઢંગ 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 પાવો ગઢ માને પાવો ગઢ માને પાવો ગઢ માને વાલો રે કારુડીમાં, પાવો ગઢ માને વાલો રે કારુડીમાં, પાવો ગઢ માને પાવો ગઢ. મને ખબર છે બે કલાકાર બાકી છે અને અને કલાકાર બાકી હોય ને એટલે પબ્લિક બેઠું થાય બીજા કલાકારનો વારો આવી જાવ છું. કારણ કે મને યાદ છે, હું નવો નવો જ્યારે કલાકાર બન્યો ત્યારે મારો વારો સવારે પાંચ વાગે આવતો અને પછી મને રજૂ કરતા કે Hakabha gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને હવે આપણે સાંભળી સવારમાં પાંચ વાગે. ત્યારે હું કહેતો કે ઉગતા કલાકારને દીવ ઉગે ન મૂકશો તમારો બાપ હાથમાં જાય છે, પણ કોઈ મારું માનતા નહોતા, મને દીવ ઉગે જ મૂકતા હતા. એટલે મારે બીજો કોઈ કલાકાર હાથમાં ન જાય એનું મારે ધ્યાન રાખવાનું છે. ઘણા બધા કલાકાર બાકી છે, એટલે કોઈ કલાકારનો વારો ન આવે, કોઈ બાકી ન જાય એટલા માટે.